તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગુજરાતના સારા એવા એક્ટર સેજલ પંચાલ એમ કહેવાય છે કે હાલની અંદર મૃત્યુ પામ્યા છે. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, અને મોટા મોટા કલાકારો પણ રડી પડ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સારા એવા એક્ટર હતા અને ગુજરાતી સોંગની અંદર ઘણા બધા એમને શૂટિંગો પણ કર્યા હતા. તો દોસ્તો, દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે, કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખી નાખજો અને એને આત્માને શાંતિ મળે એવી દુઆ પણ કરજો દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે અને શું ઘટના ઘટી છે એ તો હજી કાંઈ સમાચાર મળ્યા નથી દોસ્તો. જેવા સમાચાર મળશે એવી જ આપણી ચેનલની અંદર વિડીયો અપલોડ કરી દઈશું દોસ્તો. તો હાલ તમે જોઈ શકો છો, મેહુલ વણઝારા સાથે પણ ઘણા બધા શૂટિંગો પણ કર્યા છે અને મોટા મોટા કલાકારો પણ રડી પડ્યા છે. વીસ તારીખે યુટ્યુબ ઉપર એક ગીત પણ અપલોડ કર્યું હતું, સંદેશો આવ્યો પરદેશથી, અને હાલ એમ કહેવાય છે કે ઉમેશ બારોટ સાથે અને શૂટિંગ પણ કર્યું હતું અને સારા એવા એક્ટર પણ હતા, તમને ખબર જ હશે. અને સેજલ પંચાલ હાલ એમ કહેવાય છે કે આ દુનિયામાં નથી રહ્યા. તો ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. હજી કાંઈ પણ સમાચાર બીજા મળી રહ્યા નથી, જેવા સમાચાર મળશે એવા જ આપણી ચેનલની અંદર વિડીયો અપલોડ કરશું. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.